ગીરસોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં આવેલ યાત્રાધામ પ્રાચી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. સાગર ગ્રુપ પંડ્યા પરિવારના સ્વર્ગવાસી ધનસુખરાય દિવસેશ્વર પંડ્યાના સ્મરણાર્થે પ્રાચી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સુત્રાપાડા તાલુકાના પ્રાચી મુકામે સાગર ગ્રુપના વડીલ ધનસુખભાઈ પંડ્યાનું અવસાન થયેલ હોવાથી તેમના બારમા દિવસે ઉત્તર ક્રિયા દરમિયાન તેમના પરિવાર દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો પંડ્યા પરિવારના સાહીઠથી સિત્તેર જોઈન્ટ પરિવારમાં ફેંકતું ફેમિલી છે, ત્યારે આજરોજ તેમના વડીલનું લોકાક્રિયા હોવાને લઈ પંડ્યા પરિવાર દ્વારા અનોખી રીતે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં ઘરના તમામ સભ્યો દ્વારા બ્લડ ડોનેશન કરી અને સ્વર્ગવાસી ધનસુખભાઈ પંડ્યાને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ દરમિયાન અંદાજે સાહીઠથી પાંસઠ બોટલ બ્લડ એકત્ર કરાયું હતું. તો આ blood donation camp Indian Red સોસાયટીના સહયોગથી આયોજિત કરવામાં આવ્યું હતું.
નયન વ્યાસ મારું નામ, અને આ જે ગુજરી ગયા એ મારા ફુવા થાય ને હું જામનગરથી આવું છું. અને આ પરિવારે બ્લડ આ બારમાની વિધિની અંદર પણ સામાન્ય રીતે લૌકિક ક્રિયાઓ થતી હોય છે. આ લૌકિક ક્રિયાની સાથે પણ તેને સમાજને એક દ્રષ્ટાંત રૂપ આ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે રેડક્રોસ સોસાયટીના સહયોગથી, અને એના પરિવારના દરેક સભ્યોએ પણ બ્લડ ડોનેશન કરેલ છે અને સમાજમાં એક એવો દાખલો આપેલ છે કે સમાજને આપને આ રીતના પણ કંઈ ને કંઈ ઉપયોગી થાય અને મેક્સિમમ લોકો આમાં ડોનેશન કરે એવી પણ અમારી બધાની અપેક્ષા છે. અસ્તુ.
મારું નામ શીતલબેન પંડ્યા છે. સાગર હોટલ પ્રાચી સાગર ગ્રુપ તરફથી હું બોલું છું. મારા પિતા તુલ્ય કાકા એમની સ્મૃતિ સ્વરૂપે આજ અમે રક્તદાન રક્તદાનનું આયોજન કરેલું છે. ઘણા આ બાબતે ઘણા પણ કરી શકે છે કે પ્રાર્થના સભા કરે છે, જે શ્રદ્ધાંજલિ સ્વરૂપે અમે આ બ્લડ ડોનેટનું કાર્યક્રમ રાખીએ છીએ, જે સમાજ માટે ઘણું ઉપયોગી છે. અને આવું કરી અને અમે સમાજને એક નવી રાહ ઉપર લઈ જવા માંગીએ છીએ કે આવું કરો, જે સમાજને આ વસ્તુની ઘણી જરૂર છે. એટલે આ અમે આયોજન કરેલું છે. અને અમારા જે કાંઈ સગા સંબંધીઓ, સ્નેહીઓ આવી અમને ઘણો સાથ સહકાર આપ્યો છે, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. આટલું કહી હું વિરમું છું.
મારું નામ ગિરીશભાઈ પંડ્યા. મારા કાકા ધનસુખરાય દિવેશ્વર પંડ્યા એના સ્વર્ગવાસ થયેલ અને એના બારમાને દિવસે અમે લોકોએ ભાઈઓ, અમે જોઈન્ટ ફેમિલીમાં રહી, અમારો પરિવાર બહુ મોટો છે ને પરિવારે નક્કી કર્યું છોકરાઓએ કે બ્લડ ડોનેશન રાખીએ તો કેમ, એટલે મેં એને સહકાર આપ્યો કે હા, હું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી અમે આ બ્લડ ડોનેશન કરીએ છીએ અને નવી પહેલ ચીંધવા માંગીએ છીએ કે કાર્યક્રમ તો બધા થતા હોય, પણ આવા કાર્યક્રમો થાય અને રાહ ચીંધવામાં આવે છે બધાને કે ભાઈ, આવું કરો, બ્લડ ડોનેશનનું કરો, કે જેનાથી કોઈને સહયોગ મળે.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.